મારું નામ હેમંત પટેલ શ્રી ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા ભીડભંજન હનુમાન મંદિરનો પ્રમુખ છું અને અત્યારે દેશની જે વાતાવરણ પર્યાવરણના લગતું લીમડાના છોડનું અમારું પાર્કિંગની અંદર લીમડા એકસો ને એકાવન લીમડાનું અભિયાન શરૂ કર્યું છે અમારી આખી ટીમ છે ટ્રસ્ટની અને એનું માવજત માટે ડ્રીપ એરિકેશન કરી અને એકસો ને એકાવન લીમડાનું માવજત કરી છે સ્વયંભૂ હનુમાનજી મંદિર સાકરિયા ખાતે મારું નામ પટેલ જયેશ છે આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગ વોર્મિંગની અસરથી અને કોકરેટના જંગલથી આજે જે ગરમી વધી રહી છે વાતાવરણમાં અસંખ્ય પલટો જોવા મળે છે જેના કારણે પર્યાવરણ બચાવવા માટે આજે આખા દેશમાં એક જ ઝુંબે છે કે વૃક્ષો વાવો એના અર્થે અમે ભિઠબંધન ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે એકસો એકાવન નિમડાનું અહીંયા અમે વાવેતર કરીએ છીએ અને તેને સાચવવા માટે ડ્રીપ એરિગેશન

એક સરસ પ્રતિમા મૂર્તિ છે જે સમગ્ર ગુજરાતના આસ્થાનું કેન્દ્ર બનેલી છે આ ટ્રસ્ટના યુવાનો દ્વારા એકસો ને એકાવન ઔષધીય ગુણ ધરાવતા લીમડાના વાવેતર કરવામાં આવ્યું છે આ લીમડાના રોપણમાં સમગ્ર ગુજરાતના યુવાનોને રાહ ચીંધનારું છે અને પર્યાવરણ માટે રાહ ચીંધનારું છે પર્યાવરણ આજની આ ગરમી આજના આ વાતાવરણને અનુરૂપ દરેક જગ્યાએ આવા આવનારા ચોમાસામાં સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણ થાય તેવી એક રાહ ચીધી છે એવા સર્વ યુવાન મિત્રો જે હનુમાન દાદાના ટ્રસ્ટ સાથે જોડાય છે તેમને શુભેચ્છાઓ પાઠવું છું એમને આવા પ્રેરણાદાયક કાર્ય કરવા માટે ભગવાન એમને શક્તિ આપે એવી શુભેચ્છા નમસ્કાર હું ડૉક્ટર મુકેશ પટેલ મોડાસા નજીકના વિસ્તારમાં આવેલું સાકરિયા સ્વયંભુ હનુમાન મંદિરને દર્શનાર્થે છેલ્લા ચોવીસ વર્ષથી દર મંગળવારે સવારે ત્યાં દાદાના દર્શને જાઉં છું અને ભવ્યથી ભવ્ય દસ કરોડના ખર્ચે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એ ગુજરાતનું હનુમાનજીનું મંદિર તો આટલું વિશાળ પહેલું જ હશે આ મારી દ્રષ્ટિએ સારંગપુર પછી આ બીજું એક હનુમાનજીનું મંદિર જે બનવા જઈ રહ્યું છે આ મંદિરની કામગીરી તો ટ્રસ્ટ દ્વારા સારી થાય છે સાથે સાથે અત્યારના યુગને ધ્યાનમાં રાખીને પર્યાવરણને લક્ષીને એ મંદિરના ટ્રસ્ટીઓએ એકસો એકાવન સંદેશો આપ્યો છે લોકોને કે આપ બી આ કાર્યમાં સહભાગી થાવ આપ મંદિરમાં જ બી જો ધારતા હોય તો અન્ય વૃક્ષોનો પણ વાવેતર કરી શકો છો અથવા તો પોતાના નિવાસ સ્થાને નજીકના ખુલ્લી જગ્યામાં એક વૃક્ષ અવશ્ય વાવો એવી દરેકની પ્રાર્થના છે જય બજરંગ બલી દાદા મારું નામ સચિનભાઈ શાહ છે હું છેલ્લા ચારેક પાંચ વર્ષથી સાકરિયા સ્વયંભુ હનુમાનજી મંદિર દર્શન કરવા જાઉં છું એ મંદિરની અંદર આજ રોજ એકસો ને એકાવન લીમડાના ઔષધિય ઝાડનો વાવેતર કરવામાં આવ્યું આ ઝાડ વાવાથી પર્યાવરણ બચાવા આવ્યું છે અને આપણે પણ આપણા ઘર આગળ આપણી જન્મદિવસ હોય કઈ પણ પ્રોગ્રામ હોય તો એક વૃક્ષ વાવી અને પર્યાવરણ ઋણ ચૂકવવું જોઈએ અત્રે આ મંદિરની અંદર આજે ઝાડ વાવવામાં આવ્યા એનાથી આજુબાજુ એરિયાની અંદર ગરમીનો પ્રકોપ ઓછો થાય અને વરસાદ વધે આ મંદિર છેલ્લા પાંચેક વર્ષથી તો બહુ જ સરસ કાર્ય કરે છે સામાજિક કાર્ય એમાં એક આ પર્યાવરણ લક્ષી એક અંદર અંદર પીછું મેળવ્યું છે બીજું કે આ મંદિર એક ભવ્ય બનાવ બનાવી દ્વારા સાકરીયા ગામ દ્વારા બનાવવામાં આવ્યું છે એમાં આઠ થી દસ કરોડનું મંદિર ભવ્ય બને છે તદ ઉપરાંત તેમાં જાળવાઈને તેને સુગંધ બનાવી છે અને આપણે આ કાર્ય જોને પ્રેરણા થવી જોઈએ કે આપણે પણ આવા એક એકાદ બે ત્રણ આપણા ઘણા ઘર વૃક્ષ વાવા જોઈએ અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનો પારો બહુ ઊંચો થઈ રહ્યો છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે દિલ્હી અને ઉત્તર ભારતની અંદર પચાસ સાહીઠ લોકોના મોત થઈ રહ્યા છે એ બધું શું બતાવી રહ્યું છે કે આપણે આવું કાર્ય કરવું જોઈએ એક આ મંદિરના કાર્ય દ્વારા આપણે સરહનીય કાર્ય દ્વારા દરેક નાના નાના વ્યક્તિએ પ્રેરણા લેવી જોઈએ પોતાનો જન્મદિવસ હોય કઈ પણ હોય યાદગાર દિવસ બનાવી અને એક ઝાડ વાવવું જોઈએ અને અત્યારે નજીકમાં ચોમાસું આવી રહ્યું છે તો સંકલ્પ લઈએ કે એક એક વ્યક્તિ પાંચ પાંચ ઝાડ વાવે અથવા તેના મિત્રો દ્વારા વવડાવે અને પર્યાવરણને બચાવે આજે આ એકસો એકાવન વૃક્ષ વાવીને સાકરીયા મંદિરે નાના વ્યક્તિને પણ એક પ્રેરણા આપી છે કે આપણે પણ આવું કાર્ય કરવું જોઈએ. અસ્તુ